નમસ્કાર, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે આપણે ફરી એક નવો વિષય, આપણે તો મરચી માટે જ અત્યારે બતાવીએ, પણ આ વસ્તુ જનરલી બધાયમાં ચાલે, પણ આ મરચીમાં વધારે સક્સેસ છે, વધારે મતલબ એક કામ આપે આપણને. બાકી લગભગ બીજા મોલની અંદર પણ કામ તો જનરલી બધામાં આપે જ છે, પણ મરચીમાં વધારે ફાયદો કરે, વધારે આપણે એલર્ટ રહી શકીએ એના માટે. આ છે blue sticky trap, blue colour હોય આમાં. એને આપણે લગાડીને ઉખેડવાની હોય, ઉપરનું કવર ઉખાડી નાખીએ, ઉપરનું કવર ઉખેડી નાખીએ એટલે અંદરનું આ રીતે એને ઉખેડી નાખવાનું. આની અંદર ચીકણો ગુંદ હોય, જે પણ મરચીની અંદર સુસિયા જીવાત હોય, થીપ્સ છે, લીલી પોપટી છે, અટેક થાય એટલે આ બે વસ્તુ એવી છે, આની અંદર ખબર પણ પડે વહેલી, તમને આમાં ચેક કર્યા કરો તો ખબર પણ પડી જાય કે નવો અટેક કેટલો થયો. આ બંને બાજુ આવે, પાછળ પણ આવે, આગળ પણ આવે. અમુક સમય આનો એક બાજુ ઉખેડી નાખવાનું, પછી થોડોક સમય પછી તમે પાછળ છે આ પણ ઉખેડી શકો. જેથી અહીંયા પણ સેમ જ આ જે કામ કરે એ જ સેમ વસ્તુ હોય પાછળ. તો આના કલરને કારણે આ પીળો કલર, યલો, જે આકર્ષિત કલર છે, આ કલર પણ આકર્ષિત છે સુસિયા જીવાત માટે ખાસ. થીપ્સ છે, પોપટી છે, સુસિયા જીવાત જેટલી પણ હોય, અને મરચીની અંદર આ સુસિયા જીવાતનો અટેક વધારે હોય, કુકડ આવતા હોય મરચીની અંદર, એનું કારણ આ જ હોય છે સુસિયા જીવાત. તો આને અટેકમાં કંટ્રોલ કરવા માટે પણ ફાયદો કરે. તમે જોઈ શકો આ પાછળ પણ ખેતરની અંદર લગાડેલી છે ઘણી બધી, જેટલી વધારે લગાડો એટલી વધારે ફાયદો કરે. અને આમાં તમે રોજ ઉઠીને જોઈ પણ શકો કે નવો અટેક કેટલો થયો, નવો અટેક કેટલો થયો એ પ્રમાણે કઈ દવા તમારે સુસિયા જીવાતની તમારે જે ટેકનિકલ આવતા હોય છે દવાની અંદર, એ ટેકનિકલની તમે દવા ઉપયોગ કરી શકો. પણ ક્યારે કરી શકો, કેટલો અટેક થયો એ રોજ તમને ખ્યાલ આવે. આની અંદર નવી નવી જીવાતો ચોટી હોય, રોજ તમે ચેક કરતા રહ્યો એટલે. બાકી તમને વધારે અટેક થયો એ ખબર ક્યારે પડે? જ્યારે તમારા મરચીના વાવેતરની ઉપર અટેક થઈ ગયો હોય અને એની વિપરીત અસર એની ઉપર જોવા મળી હોય, જેમ કે આ છોડ કુકડાઈ જાય, પછી ખબર પડે ત્યાં તમારે થોડું લેટ થઈ ગયું હોય, પછી એને કંટ્રોલ કરવામાં વાર લાગે અને આ છોડને રિકવર થવામાં પણ વાર લાગે, જેથી કરીને તમારા ઉત્પાદન ઉપર વધારે અસર પડે. તો દરેક ખેડૂત ભાઈઓએ આવી વસ્તુ ફાયદાકારક છે. અમુક ટકા દવાનો પણ ઉપયોગ ઓછો કરવો પડે આ વસ્તુ હોય તો, અને કંટ્રોલ કરવામાં પણ ફાયદો થાય.